ગુજરાતમાં કોંગ્રેસે દારૂ અને ડ્રગ્સની બદીના વિરુદ્ધમાં જંગ છેડી દીધો છે. અમદાવાદ ખાતે બાઇક રેલી યોજી સે નો ટુ ડ્રગ્સ અભિયાન હાથ ધર્યું. ડ્રગ્સ અને દારૂ મુદ્દે અલગ અલગ કાર્યક્રમો યોજવાની ગુજરાત કોંગ્રેસની મોટી જાહેરાત થઈ છે.
ગુજરાતમાં ગામે ગામ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. આ બે નંબરી કાળી કમાણીના કારણે સરકારમાં બેઠેલા લોકોના પ્રોત્સાહનથી, એમના આશીર્વાદથી
તેની સામે ગુજરાતની જનતાને બચાવવા માટે કોંગ્રેસ પક્ષે એક લડાઈની શરૂઆત કરી છે. ગુજરાત રાજ્યની અંદર બંને દૂષણની વાત કરી, ડ્રગ્સના દૂષણની વાત હોય, દારૂના દૂષણની વાત હોય, દારૂના દેશી અડ્ડાઓને કારણે ગરીબ વર્ગ, પછાત વર્ગ બરબાદ વધારે થયો છે. એક ખૂબ મોટું આંદોલન, એક ક્રાંતિની શરૂઆત જુદા જુદા કેમ્પસોના માધ્યમથી એનએસયુઆઈના મિત્રો દ્વારા કરવામાં આવશે.
કે વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભામાં વ્હાઇટ પેપર રજૂ કરી વાસ્તવમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરવા માંગે છે કે કેમ?
સમાચારોમાં આગળ વાત ગુજરાતની રાજનીતિને લઈને કરીએ તો વિપક્ષમાં કોંગ્રેસ સતત દસેક દિવસથી એક મુદ્દાને લઈને ખૂબ એ ચર્ચામાં છે. દારૂ અને ડ્રગ્સના મુદ્દે કોંગ્રેસના કેટલાક નેતાઓ જે છે તે નિવેદનો આપી રહ્યા છે અને તેની વચ્ચે ગુજરાત કોંગ્રેસના તમામ પાંખોના પ્રમુખની સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ જે છે તે અત્યારે રાખવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે તો ગુજરાતમાં કોંગ્રેસે દારૂ અને ડ્રગ્સની બદીના વિરુદ્ધમાં જંગ છેડી દીધો છે. અમદાવાદ ખાતે બાઇક રેલી યોજી સે નો ટુ ડ્રગ્સ અભિયાન હાથ ધર્યું. ડ્રગ્સ અને દારૂ મુદ્દે અલગ અલગ કાર્યક્રમો યોજવાની ગુજરાત કોંગ્રેસની મોટી જાહેરાત થઈ છે. સાથે જ કોંગ્રેસે દારૂ ડ્રગ્સની બદી સામે લડતને તેજ કરવા હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. આગામી દિવસોમાં મહિલા કોંગ્રેસ દ્વારા અલગ અલગ જગ્યાએ અને અલગ અલગ અડ્ડાઓ પર રેડ કરવામાં આવશે તેવી વાત કોંગ્રેસે કરી છે. એને સિવાય 200 કેમ્પમાં વિદ્યાર્થીઓ પાસે શપથ લેવડાવશે. અડ્ડાઓની માહિતી ભેગી કરી અને સરકાર સુધી યાદી પહોંચાડવામાં આવશે. ત્યારે ગુજરાતના તમામ પાંખોના પ્રમુખની આજે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ હતી. આ પ્રેસ કોન્ફરન્સની અંદર કેટલીક મોટી જાહેરાતો કરવામાં આવી છે. ત્યારે તમામે તમામ પાંખોના જે પ્રમુખોની પ્રેસ કોન્ફરન્સમાં કયા પ્રકારની વાત કરવામાં આવી, શું નિયમો રાખવામાં આવ્યા અને મહિલા કોંગ્રેસને લઈને શું નિવેદનો અપાયા, આવો એમને પણ સાંભળીએ.
લગભગ 1100 કિલોમીટરના ભ્રમણ દરમિયાન જે આખા ગુજરાતમાં લોકોના મનમાં એક પીડા છે, દર્દ છે, અને એમાં પણ ખાસ કરીને મહિલાઓ જે દુઃખ સાથે અને આક્રોશ સાથે દરેક જગ્યાએ એક જ અવાજ ઉઠાવી રહી છે કે ગુજરાતમાં ગામે ગામ પીવાનું પાણી નથી મળતું, પણ દારૂની રેલમછેલ છે. આ દારૂની રેલમછેલ થવા પાછળનું એક જ કારણ છે કે પોલીસ હોય, પ્રશાસન હોય કે ગાંધીનગરમાં બેઠેલી સરકાર હોય, એને દર મહિને જે નિયમિત હપ્તા મળે છે, જે કરોડો રૂપિયાની આવક થઈ રહી છે, આ બે નંબરી કાળી કમાણીના કારણે સરકારમાં બેઠેલા લોકોના પ્રોત્સાહનથી, એમના આશીર્વાદથી આજે બુટલેગરો બેફામ છે અને દારૂ ને ડ્રગ્સની બધી એટલી હદે વધી રહી છે કે નાની ઉંમરે યુવાનો એના રવાડે ચડી અને મોતના મુખમાં ધકેલાય છે. અનેક પરિવારો, અનેક જિંદગીઓ બરબાદ થાય છે. નાની ઉંમરે આપણી બહેન દીકરીઓ વિધવા થાય છે અને આખા પરિવારનું જીવન બરબાદ થઈ જાય છે. અને એવા સંજોગોમાં દરેક જગ્યાએ લોકોનો એક જ અવાજ હતો કે ગુજરાતમાંથી આ નશાને નાશ થવો જોઈએ, ગુજરાત નશામુક્ત બનવું જોઈએ. દારૂબંધીનો કાયદો હોવા છતાં આ કાયદાને ઘોડીને પી જનારા બુટલેગરો, આ કાયદાનો અમલ નહીં કરવાવાળા ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ અને આ દારૂ ને ડ્રગ્સના હપ્તા લેનારા રાજ્ય સરકારના મંત્રીઓ અને આખી સરકાર, એની સામે એક સામૂહિક લડત લડવી જોઈએ. અને આ અભિયાન, આ લડત કોઈ એક કોંગ્રેસ પાર્ટી તરીકે નહીં, પણ ગુજરાતના તમામ જ્ઞાતિ, જાતિ, વર્ગ, વિસ્તાર અને પક્ષાપક્ષીની ઉપર રહી અને ગુજરાતના યુવાનોના ભવિષ્ય માટે, ગુજરાતની બહેન દીકરીઓની સલામતી અને સુરક્ષા માટે, ગુજરાતની અસ્મિતા માટે લડવી જોઈએ એવો એક સામૂહિક સૂર આ યાત્રા દરમિયાન ઉઠ્યો. પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આ નશામુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત લોકો માટે એક મિસ કોલ નંબર, વોટ્સઅપ નંબરની જાહેરાત કરીએ છીએ. નંબર છે 9909089365, 99090 89365.
ત્યારે હું આખા ગુજરાતના તમામ લોકોને વિનંતી કરું છું કે આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, અત્યારે કોઈ ચૂંટણી પણ નથી, અત્યારે કોઈ મત પણ નથી લેવાના, અત્યારે કોઈ સરકાર પણ નથી બદલવાની. પણ જે ભ્રષ્ટ અધિકારીઓ છે, ભ્રષ્ટ મંત્રીઓ છે, જે આ નશાના હપ્તા લઈ અને ગુજરાતના લોકો સાથે ગદ્દારી કરી રહ્યા છે, ગુજરાતીઓના યુવાનોના ભવિષ્યને બરબાદ કરી રહ્યા છે, એની સામે આવો બધા સાથે મળી કોઈ પણ જ્ઞાતિ, જાતિ, ધર્મ અને પક્ષાપક્ષીથી ઉપર રહી ગુજરાતના ભવિષ્ય માટે, ગુજરાતની અસ્મિતા માટે આ નશામુક્ત અભિયાનમાં જોડાવા માટે હું ગુજરાતના લોકોને આહવાન કરું છું.
કે ગુજરાતમાં જે નશાનો કારોબાર અત્યારે ચરમસીમાએ પહોંચ્યો છે, તેની સામે ગુજરાતની જનતાને બચાવવા માટે કોંગ્રેસ પક્ષે એક લડાઈની શરૂઆત કરી છે. ભૂતકાળમાં આપણે જોયું હતું કે ભારતીય જનતા પાર્ટીની જ્યારે પંજાબમાં સરકાર હતી તો ઉડતા પંજાબ કહેવામાં આવતું હતું. ત્યારબાદ ત્યાં કોંગ્રેસની સરકાર બની અને કડક પગલાં લીધા, ડ્રગ્સ માફિયાઓને જેલની અંદર નાખવાનું કામ કર્યું. ત્યારે સવાલ ઉભો થાય કે શા માટે ગુજરાત રાજ્યની અંદર આજે ઉડતા ગુજરાત જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે, ત્યારે માત્ર નાના નાના ડ્રગ પેડલરોને પકડીને સરકાર સંતોષ માને છે? શા માટે મોટા માફિયાઓના કોલર સુધી સરકારનો હાથ પહોંચતો નથી? એનો જવાબ પણ સરકારે આપવો પડશે. ગુજરાતની સાથે સાથે દેશના અનેક રાજ્યો પાસે ખૂબ મોટા દરિયા કિનારાઓ છે, તો માત્ર ગુજરાત શા માટે લેન્ડિંગ હબ બન્યું છે ડ્રગ્સનું? આ વિશે પણ સરકારે જવાબ આપવો પડશે. ગુજરાત રાજ્યની અંદર બંને દૂષણની વાત કરી, ડ્રગ્સના દૂષણની વાત હોય, દારૂના દૂષણની વાત હોય, દારૂના દેશી અડ્ડાઓને કારણે ગરીબ વર્ગ, પછાત વર્ગ બરબાદ વધારે થયો છે, પરંતુ આ ડ્રગ્સના દૂષણને કારણે મોટા મોટા ટાવરોમાં અને સોસાયટીમાં રહેવા વાળો સુખી સમૃદ્ધ વર્ગ હોય કે પછી મધ્યમ વર્ગ હોય, એમના બાળકો પણ આ ભરડાથી બહાર રહ્યા નથી. આ ડ્રગ્સ માફિયા માટેનું સૌથી મોટું માર્કેટ જો હોય તે ગુજરાત રાજ્યના જુદા જુદા કેમ્પસ છે, ગુજરાત રાજ્યની જુદી જુદી કોલેજો છે. જુદી જુદી કોલેજો અને કેમ્પસની આજુબાજુમાં ખુલ્લેઆમ વીડનો વેપાર થતો હોય, ગોગો પેપર વેચાતા હોય. સરકારની સામે પોલીસ સ્ટેશનની અંદર કોઈ વ્યક્તિ જો માહિતી આપે કે આ 10 જગ્યાએ ડ્રગ્સ વેચાય છે, તો એની માહિતી પેડલરોને આપવાનું કામ ગુજરાતની પોલીસ અત્યારે ગુજરાત રાજ્યની અંદર કરી રહી છે. ત્યારે એનએસયુઆઈનો એક કાર્યક્રમ આગામી દિવસોમાં સમગ્ર ગુજરાત રાજ્યની અંદર અમે લોન્ચ કરવાના છીએ કે ગુજરાત રાજ્યના 200 કેમ્પસની અંદર જઈને વિદ્યાર્થીઓ પાસે પ્રતિજ્ઞા લેવડાવશું કે ના તો હું ડ્રગ્સ લઈશ, ના તો હું ડ્રગ્સ કોઈને લેવા દઈશ, મારું કેમ્પસ ડ્રગ્સ ફ્રી કેમ્પસ. આ માધ્યમથી લગભગ 700-800 કોલેજમાં 200 કેમ્પસની અંદર ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી હોય, અમિતભાઈ ચાવડા હોય, કોંગ્રેસ પક્ષના અન્ય આગેવાનો હોય, કેમ્પસની અંદર જઈ અને વિદ્યાર્થીઓને જાગૃત કરવાનું કામ કરશે. અને અમે જુદા જુદા સંચાલકોને પણ અપીલ કરીએ છીએ કે તમારા કેમ્પસની અંદર કોઈ વિદ્યા લેવા માટે આવ્યો હોય એ નશો લઈને ન જાય, એની જવાબદારી પણ કોલેજના સંચાલકોની છે, આચાર્યની છે. ત્યારે આવનારા દિવસોમાં એક ખૂબ મોટું આંદોલન, એક ક્રાંતિની શરૂઆત જુદા જુદા કેમ્પસોના માધ્યમથી એનએસયુઆઈના મિત્રો દ્વારા કરવામાં આવશે. ગુજરાત રાજ્યનો કોઈ જિલ્લો એવો બાકી નહીં હોય કે જ્યાં એનએસયુઆઈના મિત્રો વિદ્યાર્થીઓને શપથ નહીં લેવડાવે કે હું આ ડ્રગ્સના નશાથી દૂર રહીશ અને આવા ડ્રગ્સનો કારોબાર કરવાવાળા જે કોઈ લોકો હોય એને ઉઘાડું પાડવાનું કામ આવનારા દિવસોની અંદર કોંગ્રેસ પક્ષ અને કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ.
72,000 કરોડનું ડ્રગ્સ એ ગુજરાતના દરિયાકાંઠે પકડાયું અને જાહેર સભાના મંચ ઉપરથી મીડિયાની સમક્ષ અને વિધાનસભાના મંચ ઉપર જે આંકડો રજૂ કરવામાં આવે છે એ આંકડો સદંતર જુદો છે. એટલે પહેલા તો ગુજરાતની 6.5 કરોડ જનતા અને વિપક્ષ તરીકે અમે એ જાણવા માંગીએ છીએ કે વ્હાઇટ પાવડરના મુદ્દે ભારતીય જનતા પાર્ટીની સરકાર વિધાનસભામાં વ્હાઇટ પેપર રજૂ કરી વાસ્તવમાં કેટલું ડ્રગ્સ પકડાયું એનો સાચો આંકડો જાહેર કરવા માંગે છે કે કેમ? સવાલ નંબર 2, ગઈકાલે એક મીડિયા ઇન્ટરેક્શનમાં હર્ષ સંઘવીએ એવું કહ્યું કે મોટા ભાગનું ડ્રગ્સ પાકિસ્તાનથી આવે છે. તો સવાલ થઈ રહ્યો છે કે ઓપરેશન સિંદૂર વખતે સીઝ ફાયર કરતી વખતે તમે શરત કેમ નહીં મૂકી કે એક પણ આતંકવાદી હિન્દુસ્તાનની સરજમી પર પગ નહીં મૂકે અને એક તણખલા જેટલું પણ ભારતમાં કે ગુજરાતમાં ડ્રગ્સ નહીં આવે, એવી તમે બાહેધરી આપતા હો તો જ અમે સીઝ ફાયર કરીશું. સવાલ નંબર 3, કયા એ માણસો છે જે ગુજરાતના દરિયાકાંઠાને સેફ હેવન સમજીને, એક આદર્શ પ્લેટફોર્મ સમજીને છેલ્લા 5 વર્ષથી 70-80 હજાર કરોડની કિંમતનું ડ્રગ્સ ઉતારી રહ્યા છે? અને એનાથી મોટો સવાલ કે કયા માણસો છે જે ડ્રગ્સ ખરીદવાના હતા અને એ 72,000 80,000 કરોડનું ડ્રગ્સનો ખરીદનાર કોઈ એક વ્યક્તિ ન હોઈ શકે, તો કયા એ માણસો છે, કયું એ નેક્સસ છે, કયું એ નેટવર્ક છે, કયા એ માણસોની ટોળકી આખા ગુજરાતના યુવાનોની ધમની અને શીરામાં ડ્રગ્સને ઘુસાડી રહી છે? આના કોઈ જ માફિયા હજી સુધી રાજ્યમાં પકડાયા.